નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની બેઠક પરથી જીતેલા ઉમેદવાર વિદેશ જતા ખાલી પડેલી બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે સીધો જંગ ખેલાશે, ત્યારે આજથી સાધલી પંથકમાં પ્રચારના પડગમ રિક્ષા દ્વારા માઇક વગાડી ભારતીય જનતા પાર્ટીએ ખેસ ધારણ કરી ભારત માતા કી જયના નારાના સૂત્રો સાથે મતદારોને આકર્ષિત કરી તેમના મન જીતવાના પ્રયત્નો કર્યા હતા અને વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. સાધલી માંજરોલ શિનોર તાલુકા પંચાયતની ચૂંટણી પ્રચારમાં શિનોર કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, શિનોર તાલુકા પ્રમુખ સંકેતભાઈ પટેલ, વિકાસભાઈ પટેલ, જતીનભાઈ પટેલ, ભૂપેન્દ્રસિંહ ગોહિલ, સબ્બીરભાઈ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પ્રકાશભાઈ કનુભાઈ પટેલ તેમજ સાધલી માંજરોલના સૌ કાર્યકર્તા તથા મતદારોનો જ્વાળ વિજય ભવ જય હિન્દના જયઘોષ સાથે મોટી સંખ્યામાં સરઘસ કાઢવામાં આવ્યું હતું અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના પરચા આપી મતદારોને ડોર ટુ ડોર ઘેર ઘેર જઈ મતદાન કરવા જણાવ્યું હતું. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli.